ભાવનગર જિલ્લાના તલગાજરડામાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોનો ગ્રામજનોએ કર્યો વિરોધ. પ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુના ગામ તલગાજરડામાં દેવી દેવતાઓ વિરુદ્ધ પ્રવચન કરતા હોવાના આરોપ સાથે ગ્રામજનોએ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને પ્રવેશ નહીં કરવા આગ્રહ કર્યો. તલગાજરડામાં સ્વામિનારાયણ સંપ્રદાયની સભા હતી, જે સભામાં હાજર રહેવા કેટલાક સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો તલગાજરડા પહોંચ્યા હતા. જોકે સભા પહેલા જ રવિવારની રાત્રે ગ્રામજનોએ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને રોકીને ગામમાં નહીં પ્રવેશવા માટે આગ્રહ કર્યો. સંતોને રોકીને ગ્રામજનોએ સ્પષ્ટ કહ્યું કે સનાતન સંસ્કૃતિના દેવી દેવતાઓનું માન જળવાતું નથી. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દેવી દેવતાઓ વિરુદ્ધ પ્રવચનો કરતા હોવાનો ગ્રામજનોએ આરોપ લગાવ્યો. જો કે ગ્રામજનોના વિરોધ વચ્ચે હરિભક્તોના આમંત્રણ પર ગામમાં પ્રવેશવાનો સ્વામિનારાયણના સંતો રટણ કરતા રહ્યા.
અમારે હનુમાન દાદા કોઈનું પાણી ભરવા નથી જતા.
હા, અમારા માતાજી છે એ માતાજી છે, એ બીજા કોઈ નથી.
નહીં, બસ એ બીજું કાંઈ નથી.
એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં હકારો.
ધર્મ હાવ પકડી રાખો. બસ
અમને અમારા ગામમાંની અંદર અમને અમારી માટે બેસ્ટ છે બાપુ છે ને એ બેસ્ટ છે, બરોબર.
અમારા ગામમાં હનુમાન દાદાનું પાણી નથી ભરાવવું. નહીં નહીં,
એટલે એમાં
એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં હકારો, અમને કઈ વાંધો નહીં, અમારા ગામમાં રહેવા દો.
જ્યાં હાલે ના કરો તમે તારે તલગારડામાં નહીં.
ના, એટલે આમાં કેવું છે ભૈયા કે અમને હરિભક્તો બોલાવે.
નહીં જો એ પછી આમાં વારે વારે થાય ને એટલે બધું જ બોલાવે, પણ તમે અમારા ગામમાં રહેવા દો ને, તમે ત્યાં બોલાવી લો, અમારા
હનુમાન દાદાનું પાણી ભરાવે હરિભક્ત ના તમ તાર
પણ અમારા ગામમાં
ગામમાં
મંદિરમાં લઈ જાઓ.
રહેવા જોઈએ.
અહીંયા મકાન વેચીને
અમારા ગામમાં રહેવા દો તો સારી વાત છે.
એમ નહીં, પણ અમને કોઈક બોલાવે તો
પણ નહીં, પણ અમારા ગામમાં તમે રહેવા દો, બરોબર.
હવે તલગાડામાં નહીં એમ કહી દેવાનું.
તમે
તલગાડામાં નહીં, તમે કહો તમે તારે રેલના પાટે કરો.
આ સનાતન
એનીવે તમે મંદિર આવજો, આપણે ચર્ચા
નહીં, અમારે કાંઈ કામ
નહીં, મંદિરે
મંદિરે શું છે?
નથી, અમે ક્યારેય નહીં આવી, અમારે કાંઈ કામ નથી.
અમારે તો આવવું જ નથી.
આ ગામ
મંદિર
નહીં.
સનાતન ધર્મનું છે.
અમારે અહીંયા અમે મંદિર છે ભોળાનાથ ને કૃષ્ણ ને રામચંદ્ર ભગવાન અમારી માટે બધા કરતા બેસ્ટ છે.
ના, એટલે આપણે આની ચર્ચા માટે મંદિર આવજો.
ના ના, અમારે એ સરસા જ નથી કરવું, પણ
એ કઈ
મંદિરે આવવાની કોઈ
તમે અહીંયા રહેવા દો
એ
ચર્ચા જ નથી એમ.
એમ.
મંદિરનું કામ જ નથી.